મારી પરીક્ષા વખતે આપણા સ્કૂલની પરીક્ષા ચાલતી હતી ત્યારે મને વાંચવાનો સમય મળતો ન હતો, પરંતુ વેકેશન પડ્યા પછી 10 દિવસનો ટાઈમ હતો મારી પાસે, પણ મને સ્કૂલો બહુ પડતી હતી. મારા પપ્પાએ મને ભણવામાં ખૂબ જ મદદ કરી છે. તેઓ નોકરીથી આવીને મારી ભણવામાં મદદ કરતા હતા.
હોય છે. એટલે પહેલી શિક્ષાની પ્રાપ્તિ એના મા બાપથી કરતું હોય છે અને જ્યારે એ બાળક મોટું થાય છે અને પછી એનો સમય વિદ્યા પ્રાપ્તિનો થાય છે ત્યારે એ શાળાએ આવે છે અને હોય છે. એટલે પહેલી શિક્ષાની પ્રાપ્તિ એના મા બાપથી કરતું હોય છે અને જ્યારે એ બાળક મોટું થાય છે અને પછી એનો સમય વિદ્યા પ્રાપ્તિનો થાય છે ત્યારે એ શાળાએ આવે છે અને.
મારી પરીક્ષા વખતે આપણા સ્કૂલની પરીક્ષા ચાલતી હતી ત્યારે મને વાંચવાનો સમય મળતો ન હતો, પરંતુ વેકેશન પડ્યા પછી 10 દિવસનો ટાઈમ હતો મારી પાસે, પણ મને સ્કૂલો બહુ પડતી હતી. મારા પપ્પાએ મને ભણવામાં ખૂબ જ મદદ કરી છે. તેઓ નોકરીથી આવીને મારી ભણવામાં મદદ કરતા હતા.